જંગલ વિસ્તાર પાસે આવેલ ખેતરોમાં જંગલી ભૂંડ અને રોજડાના ત્રાસથી ખેડૂતો પરેશાન થઈ ચૂક્યા છે, ત્યારે ભેસાણ તાલુકાના ખંભાળિયા ગામના હરિભાઈ ઠુમ્મર નામના ખેડૂતે પોતાની કોઠા સૂઝથી દેશી દીવાદાંડી બનાવી છે, જેને પોતાના ખેતરમાં લગાવવાથી છેલ્લા ત્રણ વર્ષથી ભૂંડ કે રોજડા તેમના ખેતરમાં આવ્યા નથી. આ દેશી દીવાદાંડી બનાવવા માટે એક ખાલી વેસ્ટ તેલનો ડબ્બો, બેરિંગ ટોર્ચ અને લાકડાના બે ટુકડાથી આ દીવાદાંડી તૈયાર કરવામાં આવી છે. બેરિંગના કારણે દોરી ઉપર રાખેલો ડબ્બો તેની અંદર ટોર્ચ મૂકી દેવામાં આવી, જેથી કરીને રાત્રિના સમયે પવનના કારણે આ ડબ્બો ફરતો રહે અને તેમાં મૂકેલી ટોર્ચથી સમગ્ર ખેતરમાં પ્રકાશ ફરતો રહે, જેથી ભૂંડ અને રોજને પ્રકાશ પડવાથી સમજે કે ખેતરમાં કોઈ છે અને ખેતરમાં પ્રવેશ કરતા નથી. મહામુસીબતે તૈયાર કરાયેલો પાક વન્ય પ્રાણીઓ કે અન્ય પશુઓ નુકસાન કરી જાય, જેથી ખેડૂતને નુકસાની વેઠવાનો સમય આવે, પરંતુ આ નાનકડી કોઠા સૂઝથી બનાવેલી દીવા દાંડી ખેડૂતોના લાખો રૂપિયાના પાકનું રક્ષણ કરે છે અને એ પણ ન જીવા ખર્ચમાં. હરિભાઈ ઠુમ્મર દ્વારા બનાવેલ દીવા દાંડી આજુબાજુના ગ્રામ્ય પંથકમાં પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. લોકો પોતાના ખેતરમાં આવી જ દીવાદાંડી લગાવવા માટે હરિભાઈ પાસે વિનામૂલ્યે બનાવવા માટે આવે છે.
મારું નામ છે હરિભાઈ પાસાભાઈ ઠુમર, ગામ ખંભાળિયા, ભેસાણ તાલુકો અને જુનાગઢ જિલ્લો. હવે આ આ વસ્તુ એવી છે કે રોજડા અને ભૂંદડા અમારે ખરાબો, આજુબાજુમાં તે ખરાબો છે, પડતર જગ્યા છે, પડતરમાં જ રોજડા કાયમને માટે બેઠા હોય. ભૂંદડા છો, રોજડા છે, કોઈ પણ જનાવર. એટલે મારે આખી બે હજાર અઢારમાં નબળું વરસ હતું બરોબર, અને કપા ઓરવેલો હતો. હવે ફૂટ ફૂટનો કપા અને સવારે રોજડા બાઠી જાય અને હું આખી રાત જાગું એના હારુંથી. પછી મેં કહ્યું હવે આખી રાત જાગવું, દિવસનું કામ કરવું, હવે આ રાતનું કંઈક ગોઠવીને તો વધારે સારું. પછી મને બેઠા બેઠા વિચાર આવ્યો કે આ ડબ્બો છે, ડબ્બાને બે બાજુ તોડી નાખી અને બે પા તોડી નાખ્યો અને બે બાજુ પાંખડા બનાવ્યા, એમાં નાખ્યો એક ખીલો, પાંચ આની ખીલો છે છ ઇંચનો, બે બાજુ નટબોલ કરીને અને ઉપર નાખી દીધું એક બેરિંગ, નીકળી ગયેલું પંખાનું બેરિંગ છે એ, અને આ વાલ તૂટેલો જ છે, વાલ કાંઈ પાણીનો લીગેલ નથી, એની અંદર આમ કડ આવે ને એટલે સીવ જેવું થઈ જાય, એટલે બેરિંગ એમાં ફર બેસી જાય અને એ બેરિંગના હિસાબે ડબ્બો ફેરે રાખે, નુકસાની કાંઈ જાય નહીં. બત્તી તો આપણી હાથમાં હતી, એની બત્તી મેં મૂકી દીધી અને રાતે મૂકી દેવાની, હમી હાઈનમાં બત્તી મૂકી દેવાની, હવારે લઈ લેવાની, એને ચાર્જિંગ મૂકી દેવાની. એટલે મારે જાગવાનું બંધ થઈ ગયું, રોજડાને આવવાનું બંધ થઈ ગયું, અને અંજવારું રોજડા ઉપર કે ભૂંદડા ઉપર ગમે એની ઉપર જાય એટલે રાતનું ગમે એ જનાવર હોય હાલતું અંજવારું દેખે એટલે હાલતું થઈ જાય. અચાનક અંજવારું આવે એટલે જનાવર હાલતું તો થઈ જ જાય. તમારો લેમ્પ બળતો હોય તો લેમ્પને અંજવારે જનાવર આટા મારે રાખે, પણ આ અંજવારું અચાનક જાય ને એટલે એને હાલતું થઈ જવું પડે. એને એવું જ લાગે ગમે ત્યાં કાંઈક માણસ છે.
કેટલા વીઘામાં છે?
મારી પાસે અઠ્ઠાવીસ વીઘા જમીન છે અને સાડા સાતસો ફૂટનો સાહ છે, ફરતે અંજવારું વયો જાય છે. હજી લગનમાં કોઈ દી પછી બેટરીમાં ચાર્જિંગ ઓછું હોય ને જો અંજવારું ઓછું પડે તો એક વાત અલગ છે, બેટરી ચાર્જિંગ વાળી હોવી જોઈએ. અને સાડા સાતસો ફૂટનો સાહ છે, એમને ફરતું અંજવારું પડે.
કાસમ હોથીનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.